ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. આ પરિણામમાં વડોદરા જિલ્લામાં પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. વડોદરા જિલ્લામાં સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ જાહેર થતા ગત વર્ષ કરતા પંદર ટકા જેટલું વધારે પરિણામ આવ્યું છે. આ પરિણામને જોતા વિદ્યાર્થીઓની વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારા P R ninety nine point fifty three છે અને ninety five point thirty three percentage છે. ઘણો સ્કૂલ તરફથી અને માતા પિતા તરફથી ઘણો સપોર્ટ મળ્યો હતો.
આ દરમિયાન આચાર્યે કહ્યું, પરીક્ષા પદ્ધતિમાં થયેલ ફેરફારના કારણે પરિણામ ખૂબ સારું આવ્યું છે.
કે પરિણામ ઘણું સારું છે. બદલાતી પેટર્ન, બદલાતો અભ્યાસક્રમ, ઓબ્જેક્ટિવ, સબ્જેક્ટિવ અને વિદ્યાર્થીઓને કેન્દ્રમાં રાખીને જે પ્રશ્ન પદ્ધતિ અને પ્રશ્નપત્રો જે રીતે પૂછાયા, મને લાગે છે વિદ્યાર્થીઓની મહેનત, શિક્ષકોની મહેનત, વાલીઓનો સહકાર, જેના આધારે સારામાં સારું પરિણામ આવ્યું છે.
મહત્વનું છે કે વડોદરા જિલ્લામાં ધોરણ દસમાં રેગ્યુલર છત્રીસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન સાથે અન્ય મળી કુલ સુડતાલીસ હજાર છસો ને એકત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.
ગત વર્ષ કરતાં પંદર ટકા એટલે કે આ વખતે સિત્તોતેર પોઈન્ટ વીસ ટકા જેટલું પરિણામ જાહેર થયું છે, જેને લઈ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે નિષ્ણાતો કહી રહ્યા છે કે બદલાતી પરીક્ષા પદ્ધતિના કારણે આ પરિણામમાં ફેરફાર થયો છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.